વાહ જીજે વાહ જીજે વાહ જીજે.
વાવાઝોડું રાતે આયો, પતરા પતરા બધું સાફ ફોડી નાખ્યું. આ તો હારું છે, હું બહાર ઊંઘ્યો તો. નકર આખો બેટાઈ જોત ને મરી જોત. કશું આવાય ના આવત રાતે તો કોણ આવત ઊભું થાય? આ મોડીમાં ઊંઘ્યો તો તે બચી ગયો. બધું સાફ ફોડી નાખ્યું. આ પતરા પતરા દસ તો પતરા ફૂટી ગયો. હું પચાસ રૂપિયા હું પચાસની મજૂરી કરતો હોય તો તે હોજ કરાવું. આ બધું ફૂટી ગયું. હું હવે ચોકન રહે, ચોકન ખાય. આ બધું તો બધા આ તો આ રીતે હું બહાર ઊંઘ્યો. આ વાવાઝોડા તારું નખો જાય. આ તારા ભારત પત્ર પાડવાનું આવતું હતું. આ કેટલો પત્રો હે એવાનો ફોડવો હતો ને તને મારું ફોડવા મળ્યું. એ તો કોઈ હતું જ નહીં. તો મારો પત્ર ફૂટ્યો. આખા ગામનો પત્ર ફૂટવો હતો કે નહીં? હવે હું ચોકન હોજ કરાવવા જાય.
રાતે તો કેવું ખતરનાક વાતાવરણ કરી નાખ્યું, અત્યારે એકદમ સુમસાન કરી નાખી છે. આ કુદરતી જોરદાર ખેલ કાઢે છે ભાઈ. કોઈ પત્ર પત્ર ઉડ્યો છે સમાચારમાં તો જોવું છું, કોઈ પત્ર ઉડ્યો છે, સોતરા પડી કાઢે એમાં ઉડ્યો તો બોલો.
સરપંચ તમે ચો અધર આવી આવી જો હો.
અરે કોઈ નહીં, હજુ વાતાવરણ કેવું કર્યું છે.
લેવો ને સહી કરી દેજો. આઈ
તમે અઠવાડિયે અઠવાડિયે સહી આવ્યો હતો તમારી.
તમારે સહી વગર તો કોઈ કોમ થાય ને આગળ યાર. હમ ગામમાં તો તમને ખબર જ નહીં તાને.
બોલો કેવું ચાલે છે ગામમાં? ચમ
રાત ચું આ જુરું આવી તું પાછું
ઈ તો ખબર છે ગામમાં રહીએ છીએ તો ખબર તો પડે, બરાબર થોડો ગામના બહાર રહીએ છીએ એટલે એવું છે.
થોડીક ગામમાં થોડું આમ જો જોવાન રાખો. પત્ર ઉડી ગયો કોકનું તો બધું સાપરું ઉડી ગયું, બાઈક ને બાઈક બધું કાચ ને બાઈક બધું ફૂટી ગયું છે.
ઓહો, બધા નુકસાન થયું?
બહુ નુકસાન થયું છે. હું વાજુ તો બહુ ભારે આવ્યું તું, વાગ્યું નહીં પણ ઘરને ઘર બધું પડી ગયું છે.
કોઈને વાગી વાગી તો નહીં ને? એવું છે?
કોક કરવું પડશે યાર વાવાઝોડાનું.
એક કામ કરો ને, આપડે ગામમાં તમે જોવો તો કહેતા જજો કે સરપંચ એવું કે બહાર પાડી શકે છે ને નુકસાન થયું હોય ને એ સરપંચ એના પૈસા ભરી દેશે.
નુકસાન થયું એના.
હા, જેને વાવાઝોડાના લીધે નુકસાન થયું હોય ને, કેવો સારો આઈડિયા છે ને આમ તો.
હા, આઈડિયા તો સારો છે, તમારે પૈસા પૈસા નો સારો છે.
જો આપડે એટલું કરજો ખાલી.
હા, પેલા તો ગામમાં જઈને ઓટો મારું જોવું પેલા.
બધા ગામમાં જેટલો ને નુકસાન થયું છે તે વોટ આલે, તમે કોક તો કરવું પડે ને. જે આવે એને કોક ને કોક પૈસા આલીને આપણે કામ કાઢેલું પડે.
એક પતરું મારે આજુ ના રહ્યું. પંદર હજાર નો અમરત પત્રો નખાય તો મને વહેલા જ ખબર હોત કે વાવાઝોડું આવવાનું છે તો હું તારપત્રી થી બધું આમ ચેવું બોધી નાખત વાયર થી બાયર થી. આ મારે ચેલું પંદર હજાર નું નુકસાન થઈ ગયું. એક પતરું જોવા ના મળ્યું, બધો તૂટી ગયો. અને બીજો તો શિખર કોઈ લઈ ગયું મારતો પત્રો એ બધો. મારે હવે ખેતરમાં એક સાઈડ જવું પડશે પત્રો હોગવા. આ કેટલું નુકસાન થયું છે મારે.
હા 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 ઓય શું કરી રહ્યા હોય યાર તમે?
આ જો કે આ બધા પત્રો ઉડી ગયો મારતો યાર.
પથરો તો ખાસો બધો હતો યાર તમારે તો, આટલો
હમણાં જ પંદર હજાર નો ખર્ચો કર્યો, આ જોજો અડધો તો ભાગીએ જ હશે.
ખાસો ખર્ચો થયો લાગે છે.
તાન યાર
વાવાઝોડું બધાને બહુ ભારે પડ્યું છે બહુ.
મારે બહુ ભાગ પડ્યા. આ જોવા કે પતરું એ હાજુ નારી મારે તો.
એ પણ તમે કોઈ ટેન્શન લેતા જ નહીં. આ ખર્ચાનું ટેન્શન તો બધું સરપંચ ઉઠાઈ લેવાના હી.
ચમ
કે જેટલો ખર્ચો થયો એ બધો સરપંચ માથે. સરપંચ પોતે કીધું છે.
એવું? હા
તમે આ બધું આટલો મૂકો ને સરપંચના ઘેર જઈને કયો કે મારા આટલો ખર્ચો થયો, આટલો ખર્ચો થયો, બધું પૈસા આલી જશે તમને.
હા એવું કરીએ હેરો તાન.
હા હા
ભલે સાપરું પડ્યું, વાંધો નહીં. ખીચડી તું બનાવીને ખાવી પડશે કે નહીં? નકા ભૂખે મરી ગયા તો પટી ગયું ભાઈ.
હા હા બખાલબા, આ લાકડો ઓય શું આ લાકડો બાકડો હવે ગયો, હવે ગયો, પણ તમને તો કોઈ નુકસાન થી લાગતું નહીં.
આવી ગયો. તો થયું નુકસાન નહીં થયું.
નહીં થયું ને?
ઉપર જો તો કઈ નુકસાન થયું છે?
આ હા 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 આ હું થયું સર?
બધું તો એક મહેશ થઈ ગયું, બધું પડ્યું ભૂલ, પતરા બતરા બધું સાફ ફૂટી ગયું.
બધું ફૂટી ગયું, બહુ નુકસાન થયું લાગે છે મને તો.
વાંધો નહીં, પણ આ નુકસાન તો જબરજસ્ત થયું, પણ બચી ગયો, બચી ગયો કે
બચી ગયા સારું કેવાય, જીવ વધારે સારું કેવાય પત્રો કરતી તો.
મારું ગયો તો તે બચી ગયો.
પેલી ચોજી ડોશી તમારી.
ઈ પીવો નાઈ ગઈ, એમાં તો બચી ગયો તાન.
હા, આ તો પણ તમે ટેન્શન લેશો ના પત્રો બત્રો નું તો.
ના, અમે જો ટેન્શન લઈએ, અમાર જો મફત આવે હે બધું ભાઈ.
એ મફત ને મફત પૈસા ને કહું છું, પૈસા ટેન્શન ના લેશો તમે.
ચો
સરપંચ ઉપર આપડે કહેવાનું, સરપંચ મને મોકલ્યો છે કે તમારા જી ગામમાં જેના ખર્ચો થયો હોય, બધું તૂટી ગયેલું હોય વાવાઝોડાનું, એ ખર્ચો એવાનો બધો બધો એવાનો ખર્ચો છે.
હા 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 જોરદાર કહેવાય યાર.
હા, તમે ઈવાન ઘેર જજો, ખાલી ઈવાન કહી દેજો,
એટલે આ ફૂટી ગયો પત્રો તો સરપંચ પૈસા આવશે.
બધું સરપંચ નું જ, આખું ઘરે નવું લઈ આવશે ને.
હા, તે એટલે હવે આપણે જઈએ સરપંચ ના જોડે.
ના ના, હા હેડો, હાલ લઈ હેડો તાન.
તાન લેડો.
ઓહો, સરપંચે તો જોરદાર બમ્ફર ઓફર કાઢી છે એમ, પણ કશું વાંધો નહીં, આપણે તો કશું નુકસાન થયું નહીં, પણ સરપંચ પણ પૈસા તો લેવા જ પડશે. હું સરપંચ ના ઘેર જાઉં, તમે જુઓ ખાલી.
સોતરા પાડી નાખે એવું અંધાર્યું છે. આ હવે આખા દુનિયામાં વરસાદ નહીં પડ્યો હોય, અમારા ગામમાં વરસાદ પડે છે. આવો વરસાદ તો મેં ચોય જોયો નહીં. આ સરપંચ બન્યો તારનો સરપંચ નો પડ્યો તારનો કેટલો વરસાદ પડે છે લ્યા. ખતરનાક વરસાદ પડે છે, પણ શું કરવાનું હવે? Gujarati છે, વરસાદ તો પડવાનો.
હા સરપંચ, અરે પેલા પસાજીએ કીધું એ વાત સાચી હે ને?
હા બોલો. વાત તો બધી સાચી જ હોય છે, પણ હું હોભળ્યા પછી નક્કી કરું.
અરે યાર મારે તો પેલું કાલ રાતે વાવાઝોડું આવ્યું, સાપરો ને બાપરો યાર હા ઉડી ગયું બધું મારે તો.
ઓહો, સાબુન બાબુન બધું ઉડી ગયું.
તાનિયા બધું ગોતવા જતો એક મળ્યું ના એક પતરું, એ મારે તો બધો ફૂટીને તહસ નહસ થઈ ગયું.
હા, મને એ કે પત્રો પ્લાસ્ટિક નો હતો કે લોખંડ નો?
અને યાર લોકો નહીં પેલો સિમેન્ટ નો આવે ને યાર તો યાર બધો ભાગી ગયો મારે તો.
સાચી વાત, સાચી વાત છે. કેટલું નુકસાન થયું તમારે?
મારે તો પંદર હજાર જેવું નુકસાન થઈ ગયું.
આહા,
હમણાં જ ના ખાય તો બોલો.
ના ના, ટેન્શન નહીં લેવાનું, આપણે ગમે તે બેઠકાઈ થઈ હોય તો સરપંચ બેઠા છે, ચિંતા કરવી નહીં, બરોબર છે?
ત્રણ ચાર દાડા થયા છે. હા યાર, તમારા જેવા સરપંચ હિંમત તો અમે છીએ.
અને તાત્કાલિક નવું નાખાઈ દેજો.
હા યાર, હમણાં ઘેર જઈને તરત લેતા આવું છું.
ઓટો મારી હું
એ હાર હાર.
શેઠાજી, તમારી નુકસાન થયું?
હા તાર યાર, મારે તો હાવ પાત્રો બત્રો બધું ઉડી ગયું, ફૂટી ગયું મારે તો.
આ તો વાત જ ન થાય, બધું ફૂટી ગયું.
તમારે શું થયું?
મરતા મરતા બચ્યો જંગલમાં, મર આમ સિંહના મોઢામાં બહાર આવ્યો.
હું એવું તો થઈ ગયું તમારે પાછું.
હું વાત કરું ભાઈ.
એ હા.
ઓલી ભાઈ, તમારે
સરપંચ, માર તો કશું નહીં થયું. મરતા મરતા બચ્યો, પત્ર પત્ર બધું સાફ ફૂટી ગયું.
તમારે પત્ર ફૂટી ગયો?
પત્ર તો ફૂટ્યો ફૂટ્યો, હું એ ફૂટી ગયો, રહી ગયો એક લગીર.
ના ના, વાગી જ નહીં ને મને.
બાબા, વાગી તો નહીં.
ના ના, વાગી નહીં, સારું કરી. પત્ર તો ફેરથી નવો આવશે, સમજ પડે છે તમારે?
પત્ર તો નવો આવશે પછી રીતે પામ બે રૂપિયા ખાવા હો નહીં.
અરે સરપંચ નહીં બેઠો હું યાર, તમે શું ચિંતા કરો છો? હે,
સરપંચ, વાત કરવા
તમે ચિંતા કરવાની જરૂર નહીં, બરોબર છે?
ના.
ચેટલું નુકસાન કેટલું થયું કે છે મને?
નુકસાન તો ટોટલ મારવા જાય તો દિવાલો દિવાલો પડી ગયો.
ના હોય એટલું બધું નુકસાન થયું?
સાહેબ, બધું બધું સાહેબ સાહેબ થઈ ગયું.
અરે ચોકન ઘરે હતી તમારી?
મારે અહીંયા પેલા ઘરના બહાર બાજુ પેલું પડી ગયું છે તો બધું મારા ઉપર રહી ગયો લગી.
ના હોય. અરે અરે આવું યાર, હું તો જોઈએ ના કે બોલે તમારાથી તો.
હું કહું છું, ચાલીસ હજાર રૂપિયા જેવું આલો, વધારે તો નહીં લેવું, લોન બોન કરી આલો.
ના, લોનની ચિંતા કરતા નહીં, બરોબર છે? હાલ એટલા બધા તો મારી જોડે નહીં હોય, બરોબર?
હમ
પાંચ હજાર પડ્યા છે, પાંચ હજારમાં તમે કામ ચાલુ કરો, બરોબર?
કશું વાંધો નહીં, પાંચ હજાર તો મજૂરો તો આલો.
અને કાલ આવી હું ચેક કરે કેટલું કામ થઈ જાય નહીં થયું, બરોબર છે?
હા હા, જોઈ જો જોઈ જજો. હા હા, તમારું ભલું.
જો તાન ચાલુ કરો, સુખી રહો તાન.
હા.
ગમા ના હોય ને બચારાનો ફૂટી જાય કપાળે, ફૂટો ફૂટો બચે, આવું તો ના હોય હાપકા યાર. ઘર કમ્પ્લેટ બધા પાકો કરી આલવાની આવતે વર્ષે, એટલે કઈ પત્ર ફૂટવું ના જોવે, ધાબુ જ બન્યું રહેવું જોવે.
કશું વાંધો નહીં, આમાં સરપંચ પાંચ તો પોકી ગયો છો. સરપંચ ને એવા ઉલ્લુ બનાવ, મારી હાઉની તો કઈ એક લાખ નો ચેક લેવાનો. તમે જુઓ, હા સરપંચ તો બે છે, તમે બોલશો નહીં કઈ. હા
ના ના લે, અમારા ગામમાં તો બહુ નુકસાન થઈ છે, સાચું કહું છું, ખતરનાક નુકસાન થઈ ગયું છે અમારે તો.
સરપંચ, સરપંચ માને યાર રાજી વાવાઝોડું જેવું આવ્યું છે.
આ કાઢ્યું બારો વાવાઝોડું તો સોતરા પાડી નાખે એવું આવી છે, બોલ, સાચું કહું છું હું.
બીજું તો કોઈ નહીં, મારી ડોશી નહીં યાર, હાથ પગ ભાઈ જાય જોક જોરદાર યાર.
ચકન એક્સિડન્ટ થયું
એક્સિડન્ટ નહીં થયું, એના રાતે પત્રો ઉપર પડ્યો છે.
તેને પતરા ઉપર પડી જાય.
ચાને જો સરપંચ માં જેવું થયું છે તમને ખબર છે?
હા,
ડોશીને ડોક્ટરે એવું કીધું છે તાત્કાલિક પચાસ હજાર રૂપિયા લો, પછી ઇમરજન્સી કેસ લગાવ્યો છે.
એટલે એમાં તો એવું તો શું થઈ ગયું, પચાસ હજાર લઈ લીધા ડોક્ટરે.
અહીંયા અહીંયા દોડ્યું પડ્યું.
ઓહો હો હો, તમે ડોરીઓ હરખું બતાવો, ખબર હે વાવાઝોડાની સીઝન છે.
અને પાછો હું મારે બહાર ઊંઘ્યો તો કે મારે એક ઇંગલ પડી હાથ પડી ગયો છે.
એટલે આવું ના કરે, પાટો પોતો પડે મને તો.
અહીંયા હું એ નહીં બોલ્યો, હજાર રૂપિયા લે છે, હજાર રૂપિયા.
આવડા ના.
ચાલ, ડોક્ટરે બોલ્યું છે આ હાથ લબડવો ના જોવાય એવું કીધું છે.
ના ના, હારું કરી, પણ હારી જગ્યાએ દવા કરાવવાની.
પણ બીજું કોઈ નહીં જોતું સરપંચ, મારે યાર નુકસાન ઘણું થયું, તમે યાર પૈસા આલો યાર.
પૈસા તો હાલે છે, લ્યો પાંચ હજાર રાખો હાલ.
ના ના યાર, આટલાનું જો મારે કશું ના થાય, કશું હજુ નહીં.
કેટલા જોવે છે તાર?
જો મારી ડોશી કશું ના થવું જો, મારી ડોશી કોઈ ના થવું જો, હું એ મરી જાઉં સરપંચ, પૈસા ના આલી તો હું મરી જાઉં યાર, હું મરી જાઉં યાર સરપંચ.
અલે પણ અલે મળવું નહીં લે, અલે મળવું નહીં મને. હા ખા કે હું થઈ તો કે મને
ના યાર, અહીંયા યાર મારે લાખ રૂપિયાની જરૂર છે યાર.
લાખ રૂપિયા,
ચાને
લાખ રૂપિયા રોકડા તો નહીં જો.
ચાની ચીલાજી
આ ચેક આવ્યો છે મારા નામનો, બરોબર છે?
હા,
આડ્યો તો ત્યાં પડી જાય છે અને બિલ તારું પૂરું કરી દેવા, ખોટે તો મને કહેજે.
વધુ નહીં, આટલા તો કમ્પ્લીટ બધું થઈ જશે સરપંચ,
અને પછી હું બે દાડા પછી તારા ઘેર આવું છું ખબર કાઢવા.
વધુ નહીં. ખબર કાઢવાની હાજી થઈ જાય તો આવતા નહીં, મારે નહીં જરૂર, વધુ નહીં.
હવે આવું છું, કશું વાંધો નહીં. જો સરપંચ આખો દાડો તમારા માટે બેઠો છે, ચિંતા ના કરતા. જો.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.